નમસ્તે મિત્રો, ફરી એકવાર અમારી ચેનલ પર આપ સૌનું સ્વાગત છે. મિત્રો, માં લક્ષ્મીના આશીર્વાદથી એપ્રિલ મહિનામાં આ 6 રાશિઓ કરોડપતિ બનશે. માં લક્ષ્મીના આશીર્વાદથી એપ્રિલમાં બની રહેલો મહાશુભ સંયોગ મહાલક્ષ્મી યોગ આ 6 રાશિઓનું ભાગ્ય ચમકવા જઈ રહ્યો છે. આ 6 રાશિઓ ધનથી સમૃદ્ધ થવાની છે. હવે માં લક્ષ્મી આ 6 રાશિઓના ઘરે આવી રહી છે, જેના કારણે આ 6 રાશિઓના જીવનની બધી પીડા અને દુઃખોનો અંત આવશે. હવે માં લક્ષ્મીના આશીર્વાદથી આ રાશિઓને ફક્ત ખુશીઓ જ મળશે, જેના કારણે આ 6 રાશિઓનું જીવન બદલાઈ જશે. મિત્રો, તમે લોકો આ વિડિયો શરૂઆતથી અંત સુધી જુઓ. આ વિડિયો બિલકુલ જોવાનું ચૂકશો નહીં, કારણ કે આ વિડિયો આ 6 રાશિઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ બનવાનો છે. મિત્રો, વિડિયોમાં આગળ વધતા પહેલા વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂરથી લખો, જેથી લક્ષ્મી માતાની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. મિત્રો, ચાલો વાત કરીએ તે ભાગ્યશાળી રાશિઓ વિશે. નંબર 1, કન્યા રાશિ. કન્યા રાશિના લોકોને જણાવી દઈએ કે એપ્રિલ મહિનામાં ખાસ કરીને માતા લક્ષ્મીની કૃપા તમારા પર પડી રહી છે. આ સમયે માતા લક્ષ્મી તમારા પર ખૂબ જ કૃપાળુ રહેશે અને તમારા પર ઘણી કૃપા વરસાવશે. માતા લક્ષ્મી તમારાથી ખૂબ જ ખુશ છે, જેના કારણે કન્યા રાશિના લોકોની આર્થિક સ્થિતિ મજબૂત બનશે. તમને નાણાકીય લાભ મેળવવાની ઘણી તકો મળવાની છે. એપ્રિલ મહિનામાં તમને ચારે બાજુથી પૈસા મળવાના છે, તેમજ આ મહિનામાં તમારા માટે નવું વાહન ખરીદવાની શક્યતાઓ પણ છે. માતા લક્ષ્મીની અપાર કૃપા કન્યા રાશિના લોકો પર બની રહી છે, ખાસ કરીને એપ્રિલ મહિનામાં. સમયનો પૂરો લાભ લો, સમયને તમારા હાથમાંથી જવા ન દો. નંબર 2, મેષ રાશિ. મેષ રાશિના લોકોને જણાવી દઈએ કે માતા લક્ષ્મીની કૃપાથી એપ્રિલ મહિનો તમારા માટે ખૂબ જ ભાગ્યશાળી મહિનો કહી શકાય. આ સમયે તમને બધી બાજુથી ખુશીઓ મળવાની છે. આ સમયે તમારા માટે પ્રચંડ ધન યોગના મહાન શુભ સંયોગો બની રહ્યા છે. મેષ રાશિના લોકોની જીવનની બધી સમસ્યાઓ હવે દૂર થવા જઈ રહી છે.
તમારા પરિવારમાં ખુશીનું વાતાવરણ બનવાનું છે. તમારી આર્થિક સ્થિતિ સારી રહેવાની છે. એપ્રિલ મહિનામાં તમને બધી બાજુથી પૈસા મળવાના છે. વ્યવસાય કરતા લોકોને તેમના વ્યવસાયમાં પુષ્કળ પૈસા મળશે. જો તમે નોકરી કરો છો તો એપ્રિલ મહિનામાં તમને નોકરી સંબંધિત કેટલાક ખૂબ જ સારા સમાચાર મળવાના છે, જેમ કે તમને પ્રમોશન મળી શકે છે અથવા તમારા પગારમાં વધારો થઈ શકે છે. મેષ રાશિના લોકો, તમે જે કામ કરશો તે ચોક્કસપણે સફળ થશે. દેવી લક્ષ્મીના આશીર્વાદથી એપ્રિલ મહિનો તમારા માટે ખૂબ જ સારો મહિનો સાબિત થશે. નંબર 3. સિંહ રાશિ. સિંહ રાશિના લોકોને જણાવી દઈએ કે ખાસ કરીને એપ્રિલ મહિનામાં દેવી લક્ષ્મીના આશીર્વાદ તમારા પર બની રહ્યા છે, જેના કારણે તમને હવે ઘણા ફાયદા થવાના છે. તમને તમારા જીવનમાં સફળતા મળવાની છે. વિદ્યાર્થીઓ માટે આ સમય ખૂબ જ સારો સાબિત થશે. તમને તમારી સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતા મળશે. સિંહ રાશિના લોકોને જણાવી દઈએ કે તમને તમારા કાર્યક્ષેત્રમાં મોટી સફળતા મળવાની છે. નોકરીમાં પ્રમોશન અથવા પગાર વધારો થઈ શકે છે. સમય સંપૂર્ણપણે તમારા પક્ષમાં છે. પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. સમયનો પૂરો લાભ લો. નંબર 4. કુંભ રાશિ. કુંભ રાશિના લોકોને જણાવી દઈએ કે એપ્રિલ મહિનામાં દેવી લક્ષ્મીના આશીર્વાદ તમારા પર પડશે, જેના કારણે તમને વિદેશ યાત્રા કરવાનો મોકો પણ મળી શકે છે. જો તમે વિદેશમાં અભ્યાસ અથવા નોકરી કરવાનું સ્વપ્ન જોઈ રહ્યા છો તો આ સમયે તમારું આ સ્વપ્ન પૂર્ણ થઈ શકે છે. ઉપરાંત, જો તમે કોર્ટના મામલામાં સંઘર્ષ કરી રહ્યા છો તો તમને તેમાં ચોક્કસ સફળતા મળશે. એપ્રિલ મહિનામાં દેવી લક્ષ્મીની કૃપાથી તમારા માટે અચાનક નાણાકીય લાભ થવાની પ્રચંડ શક્યતાઓ છે. તમને બધી બાજુથી નાણાકીય લાભ મળશે. તમારું માનસિક સ્વાસ્થ્ય પણ સારું રહેશે. કોઈપણ કાર્ય માટે કરવામાં આવેલી યાત્રાઓ મોટાભાગે તમારા માટે સફળ સાબિત થશે. કુંભ રાશિના લોકો માટે એપ્રિલ મહિનો ખૂબ જ સારો સાબિત થશે. આ સમયનો પૂરો લાભ લો. નંબર 5. મિથુન રાશિ. મિથુન રાશિના લોકોને જણાવી દઈએ કે એપ્રિલ મહિનામાં માતા લક્ષ્મીના અપાર આશીર્વાદ તમારા પર બની રહ્યા છે.
તમારા બધા દુઃખ અને પીડાઓનો અંત આવવાનો છે. માતા લક્ષ્મીની કૃપાથી તમને મિલકતમાં લાભ મળવાનો છે. તમારી જે પણ સમસ્યાઓ છે તે હવે દૂર થવાની છે. જો તમે બીજાના કલ્યાણ માટે કોઈ કાર્ય કરી રહ્યા છો તો તમને તેનો લાભ મળશે. માતા લક્ષ્મી તમારા પર પ્રસન્ન થશે અને તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ થશે. મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય કે મિથુન રાશિના લોકોને એપ્રિલ મહિનામાં માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા પર રહેવાના છે. તેથી એપ્રિલ મહિનો તમારા માટે ખૂબ જ સારો મહિનો સાબિત થશે. તમને બધી બાજુથી ખુશીઓ મળશે. નંબર 6, તુલા રાશિ. તુલા રાશિના લોકોને જણાવી દઈએ કે એપ્રિલ મહિનામાં માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા પર પડી રહ્યા છે, જેના કારણે આ રાશિના લોકોને ઘણો ફાયદો થવાનો છે. તમને બધી બાજુથી ખુશીઓ મળવાની છે. તમારી બધી સમસ્યાઓ હવે દૂર થવા જઈ રહી છે. તમે નવું વાહન પણ ખરીદી શકો છો. તમારા માટે શુભ સંયોગો બની રહ્યા છે. જે લોકો પ્રેમમાં છે તેમને તેમના પ્રેમમાં સફળતા મળશે. આ સમયમાં તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ થશે. તમારા બધા સપના પૂર્ણ થશે. મિત્રો, આ 6 ભાગ્યશાળી રાશિઓ છે જે એપ્રિલ મહિનામાં માતા લક્ષ્મીની કૃપાથી ધનથી સમૃદ્ધ થવાની છે. આ 6 રાશિઓને કરોડો સંપત્તિ મળવાની છે. માતા લક્ષ્મીની કૃપાથી એપ્રિલ મહિનામાં આ 6 રાશિઓ માટે ધન પ્રાપ્તિની શક્યતાઓ ઊભી થઈ રહી છે. તેથી આ 6 રાશિઓએ એપ્રિલ મહિનાનો સંપૂર્ણ લાભ લેવો જોઈએ. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂરથી લખજો, જેથી લક્ષ્મી માતાની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.